નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં એક એવી યોજનાની વાત કરવાની છે જેની અંદર ખેડૂતોને આ ખેતી કરવા 75,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. યોજનાની વિગતવાર માહિતી મેળવી ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતોને માટે સરસ મજાની યોજના આવી છે. કંદફૂલની ખેતી કરવા માટે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. આ યોજનાના ફોર્મ હાલ આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. યોજનાનું નામ છે કંદફૂલની ખેતી કરવા માટે આજીવન એક વખત સહાય આપવામાં આવે છે. વાત કરીએ યોજના હેઠળ મળવાપાત્ર આર્થિક સહાયની, તો જો તમે સામાન્ય ખેડૂત લાભાર્થી હોય તો કુલ ખર્ચના 25% અથવા મહત્તમ રૂપિયા 37,500 હેક્ટર દીઠ સહાય મળવાપાત્ર થશે, જેની યુનિટ કોસ્ટ 1.5 લાખની રહેશે. જો તમે અનુસૂચિત જાતિના ખેડૂત લાભાર્થી હોય તો કુલ ખર્ચના 25% અથવા મહત્તમ રૂપિયા 37,500 હેક્ટર દીઠ સહાય મળવાપાત્ર થશે, જેની યુનિટ કોસ્ટ 1.5 લાખની રહેશે. જો તમે અનુસૂચિત જનજાતિના ખેડૂત લાભાર્થી હોય અને ટપક સિંચાઈ પદ્ધતિ ધરાવતા હોય તો તમને કુલ ખર્ચના 50% અથવા મહત્તમ રૂપિયા 75,000ની હેક્ટર દીઠ સહાય મળવાપાત્ર થશે, જેની યુનિટ કોસ્ટ 1.5 લાખની રહેશે. જો તમે નાના સીમાંત લાભાર્થી ખેડૂત હોય, કુલ ખર્ચના 40% અથવા મહત્તમ રૂપિયા 60,000 હેક્ટર દીઠ સહાય મળવાપાત્ર થશે, જેની યુનિટ કોસ્ટ 1.5 લાખની રહેશે. વાત કરીએ યોજના માટે અરજી કયા કરવી. યોજનાનો લાભ લેવા માટે અરજદારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. યોજનાની અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 15/10/2024 છે.